ધારી પીજીવીસીએલ કચેરીની ઉત્કૃષ્ટ કામગીરી. ધારી પીજીવીસીએલ કચેરીના નાગધરા ફીડર તેમજ દેવલા ફીડરમાં સંયુક્ત કનેક્શન આવેલા હતા, જેના હિસાબે અવારનવાર ત્રણસો પચાસ કરતાં પણ વધારે ખેડૂતોને પાવર કાપ, ઓછો પાવર સહિતની મોટી મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. મુશ્કેલી સંદર્ભે ધારી પીજીવીસીએલ એરના નાયબ ઇજનેર સાંગાણીએ તાત્કાલિક સ્ટાફને કામે લગાડીને ચોપન કિલોમીટર કરતાં પણ વધારે વિસ્તારમાં જીઈબી કનેક્શનની તમામ કનેક્શન ધારકોને જે સમસ્યા હતી તે માટે સતત કાર્ય કરીને દેવળા તેમજ નાગધરા ફીડરને અલગ કરતા વધારે ખેડૂતોને વર્ષો જૂનો પ્રશ્ન હતો તે હલ થયો છે. બંને વીજ ફીડરો અલગ પડતા હવે ખેડૂતોને પૂરતા પ્રમાણમાં વીજળી મળી રહેશે, જેથી ખેડૂતો પણ શિયાળો સહિતના પાકનું ઉત્પાદન કરી શકે અને આત્મનિર્ભર રહી શકે. રિપોર્ટર સંજયવાળા, ધારી.
મારું નામ ગોરધનભાઈ ગોબરભાઈ વસોયા છે. હું દેવળા ગામમાં સરપંચ તરીકેની ફરજ બજાવું છું. અમારા દેવળા ગામમાં ઘણા સમયથી રામપુર ફીડર પીજીવીસીએલમાં એક પ્રોબ્લેમ હતો કે કનેક્શનો ઝાઝા અને પાવર અવારનવાર કપાય અને ખેડૂતો પરેશાન થતા. આની રજૂઆતો અમે કરેલી. આ દસ પંદર વર્ષથી આ પ્રોબ્લેમ હતો. અમે રજૂઆત કરી. ધારી પીજીવીસીએલ સ્ટાફ એક નંબરની બારી અમે સાંગાણી સાહેબને રજૂઆત કરી. સાંગાણી સાહેબે તમામ ફીડરમાં સર્વે કરી અને અમારી જે રજૂઆત હતી એને ધ્યાનમાં લઈ અને ફીડરના બે ભાગ પાડેલા છે. એક ફીડર આપણે ધારી દેવળા સબ સબસ્ટેશન સબસ્ટેશનમાં જોડેલો છે અને એક નાગધરા સબસ્ટેશનમાં જોડી અને બે વિભાગ પાડી દીધા છે. જે ત્રણસો સાડી ત્રણસો કનેક્શન હતા એના બે ભાગ પાડી અને દોઢસો દોઢસો કનેક્શન કરી અને અમને આ ખેડૂતોને પીજીવીસીએલના સ્ટાફ તરફથી ખૂબ મદદ મળી અને ખેડૂતોને બધાને અટાણે રાહત થઈ ગઈ છે. હા, અત્યારે પાવર પૂરો મળે છે.
ધારી એક પીજીવીસીએલ કચેરી નાયબ ઇજનેર છે સાંગાણી. ધારી પેટા કચેરીની અંદર આવતા રામપુર ગામ તેમજ દેવળા ગામમાં ઘણા વર્ષોથી આ વીજ ખેતીવાડી ફીડરમાં પાવરનો પ્રશ્ન રહેતો, એના નિરાકરણ માટે આપણે ધારી કચેરી દ્વારા રામપુર ફીડરનું બાયફર્કેશન કરીને નવું ફીડર વિભાજન કરી અને ખેડૂતોને વીજ પુરવઠો આપવામાં આવ્યો છે. જે સદર ફીડર આશરે ચોપન કિલોમીટર લાંબુ તેમજ સાડા ત્રણસો ઉપરના ગ્રાહકો હતા, જે સિઝનમાં ખેડૂતોને ખૂબ જ મુશ્કેલી પડતી પિયત કરવા માટે. જે આ ચોમાસું ઋતુ દરમિયાન એનું કામગીરી પૂર્ણ કરી હવે પછીના શિયાળુ પાક ખેડૂતો નિરાંતે લઈ શકે તે માટેની કામગીરી પૂર્ણ કરી આપવામાં આવેલ છે.